નમસ્કાર, દર્દી દેવો ભવ. Jatin Raval, રંગઅવધૂત આરોગ્યધામ, ભાવનગરથી. આજે આપણી સમક્ષ મુરબ્બી શ્રી જીતુભાઈ વાળા, કે જેમની 73 વર્ષની ઉંમર છે અને તેમને સર્વાઇકલમાં ગરદનમાં નસ દબાવવાના પ્રશ્નના કારણે દુખાવાનો પ્રશ્ન હતો, જેમને ઈશ્વર કૃપાથી ઘણી રાહત મળી છે. તો સવિશેષ મુરબ્બી શ્રી પાસેથી આપણે જાણશું કે એમને શું તકલીફ હતી અને અત્યારે એમને કેટલી રાહત છે. જય માતાજી.
જય માતાજી.
તમને શું તકલીફ થયેલી?
મને ગરદનમાં દુખતો હતો અહીંયા, એટલે દુખાવો હોય ને રાત્રે એટલે બહુ દુખાવો થાય. એમાં જતીનભાઈ પાસે આવ્યા અને જતીનભાઈ જે મારી એક જ દિવસની સારવારમાં સંપૂર્ણ રાહત કરતી હતી. સરસ, નો ખૂબ ખૂબ આભાર. અને જતીનભાઈનું જે કામ છે મને ખૂબ ગમ્યું છે, કારણ સેવાની સાથે આધ્યાત્મિક વાતાવરણ, સ્કૂલનું અહીંનું જે વાતાવરણ છે એ પણ મને બહુ રસ પેદા કરેલું છે. Sir, okay.
ખૂબ ખૂબ આભાર. મુરબ્બી શ્રી પોતે એક પ્રિન્સિપલ તરીકે ખૂબ સેવા ભજવેલી છે, એક ઉત્તમ વ્યક્તિ છે, એટલે એને બધે સારું જ બતાતું હોય. તો ઈશ્વર કૃપાથી તેમને અત્યારે રાહત છે. આવીને આવી રાહત જળવાયેલી રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. નમસ્કાર, દર્દી દેવો ભવ.